જો એમ ન સમજવું કે kailas Prajapati ખાલી શૂટિંગ જ વીડિયો બનાવે છે, કામ ઘરકામ કેટલું કરે જોવો તમે.
માળિયામાં ચડવાનું હોય ને તો મારે ચડવાનું હોય.
ગામડાની છે ને એને કોઈ ન લઈ જતું તો હું લઈ ગયો.
જાવા દો, અગિયાર રિજેક્ટ કર્યા, અગિયાર કેટલા? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા મજામાં? આજે જો સવાર સવારમાં તે આપણે છે કામ ચાલુ છે, એ તો ચાલુ જ છે. અને છોકરાઓ ગયા સ્કૂલે અને બા જો સામે ઊભા છે. અહીંયા હોલમાં બધું ઉડે છે એટલે બા છે બાર. અને મેં છોકરાઓને સ્કૂલે મોકલ્યા અને મેં રસોઈની તૈયારી કરી લીધી છે. ઘર તો બધું ગંદુ ગંદુ બધી બાજુ ભર્યું છે અને દાળ ભાત શાક રોટલીની તૈયારી ચાલે છે. ને આ ભાઈ કારીગરો છે એને કીધું કે તમે છે ને અહીંયા જમી લેજો, એટલે ફટાફટ મારા ઘરનું કામ થાય, તમે જમવા જાઓ ને આવો ને જાઓ એવું કરો, એની કરતાં હું અહીં રસોઈ કરી નાખું છું, અહીંયા જમી લેજો. તો ચાલો પછી મળીએ. અને રોહિત ગયા છે ઓફિસે, કેમ કે એને સવારમાંથી ને ફોન આવી ગયો એટલે આજે સવારથી જ નીકળી ગયા છે ને આવશે તો એ હવે મળશે. તો ચાલો.
હું આવી ગયો છું ઓફિસથી ઘરે, બાર વાગી ગયા છે.
અને ટિફિન મારે થઈ ગયું છે અને મારી માટે આવડો મોટો કેટલોગ લઈ આવ્યા છે. પણ મને હવે
હા, આ આ છે અમારા મેરેજનો આલ્બમ.
મેરેજનો આલ્બમ તો નથી, આવું બધું છે એમાં, પણ હવે મને કેટલું કરાવી દે કાંઈ નક્કી નથી, કેમ કે એ છે ને જો એ કાંઈ વસ્તુ મને કરાવી નથી દેતા ફર્નિચરની.
રાણી, તમે માગો તો નવ લખો હાર લઈ દઉં, પણ અત્યારે મારી પાસે છે નહીં, અલગ વાત છે, બાકી લઈ દઉં એમ.
વાતમાં
હા બા, સાચી વાત છે ને?
હા, બધું પહેરવું ઓઢવું છે આપણે, બીજું કાંઈ કામ નથી.
હા એમ, આ તો આપણી પાસે નથી, વાત અલગ છે એમ.
હા એમ નથી એટલે કા
હા, બાકી તારા નામે હું તાજમહેલ કરી દઉં, આ તો મારા નામે નથી એટલે હું નથી કરી શકતો એમ.
તાજમહેલ ન કરી દો તો કાંઈ નહીં, મને ફર્નિચર કરજો તો બસ.
જે આદરું
આવું છે બોલો ભાઈ. હું તો મેં એને કીધું ને
એ તો કહો બા, હવે એમાંય તે હવે મને પેલા કેટલું કીધું એમાંય હવે પચાસ ટકામાંથી વીસ ટકે આવી ગયા છે. મને પેલા તો મોટી મોટી હાથે બોલે
બા થાય છે ને થોડું થોડું હવે છે.
હા ભાઈ, એટલું એટલું થતું રહે, એમ કરીને પૂરું થઈ જાય.
આનો અમારે આવું જ છે. જય દ્વારકાધીશ બધા મિત્રો.
એકારે તો કાંઈ ગળાય નહીં, ધીરે ધીરે બધું.
હા બસ જો બા એ જ કે ધીરે ધીરે બધું એ ટીપે ટીપે સરોવર ભરાતું જશે હવે. જય જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો આજના વ્લોગમાં મારી શરૂઆત જ થઈ છે, કેમ કે હું સવારથી મારા કામ ઉપર વયો ગયો હતો એટલે કંઈ આપણે ભેગા થયા નહોતા. હવે ભેગા થઈ ગયા છીએ અને હવે હું કલર થોડુંક મારે કામ છે એ માટે જાઉં છું ગામમાં, ને આ કેટલો કે લઈ આવ્યા છે, હવે એમાં કંઈક પાસ થાય અને આગળ શું થશે એનું પછી આગળ જોશું, બરાબર ને?
એ તો બરાબર છે. એ તમે તમે તમારું ઓલું જ કરવાના છે મને.
મારે જોવે છે એટલું જ ફર્નિચર, થવાનું નથી, કેમ કે ભાવ બહુ વધી જાય છે ને એટલા બધા પૈસા અમારી પાસે નથી.
હા, અને કાલે કાલે હવે કાલે કાલે એક કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે છે ને કોમેડી રીલ્સ પણ બનાવો એમ. એટલે અમે જરૂરથી બનાવવાના જ છીએ. એટલે બીજા દર્શક મિત્રોને અમે કહીએ છીએ કે ભાઈ તમારે અમારી કોમેડી રીલ્સ જોવી હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો, તો અમને વધારે પ્રોત્સાહન મળશે.
એક વાત કરું, પેલા છે ને રોહિતે મને એમ કીધું કે તારે તમ તાર જેટલું ફર્નિચર જે કાંઈ કરાવવું હોય ને એ મને કહી દે, એટલે હું તને ફર્નિચર કરાવી દઉં. એટલે હું તો ખુશ થઈ ગઈ, મેં કીધું વાહ વાહ વાહ, મારા તો ભાઈ ઉગડી ગયા, મારે બધું ફર્નિચર થઈ જશે, માળિયા બાળિયા બધું પેક થઈ જશે, એટલે અંદર રજ ને આવું કાંઈ જાશે ને એ મસ્ત મજાનું થઈ જશે. એટલે મેં તો લિસ્ટ બનાવી દીધું, લિસ્ટ બનાવી દીધું ને એટલે પેલા તો એને લિસ્ટ જોઈ, કાંઈ વાંધો નહીં. પછી બીજે દિવસે અડધે આવી ગયા, પછી આજ વીસ ટકા આવી ગયા છે.
ભાઈ એમાંથી ગ્રા એમાંથી એમાંથી ગ્રાન્ટ પાસ થવી જોઈએ ને, ગ્રાન્ટ જેટલી પાસ થઈ એટલું કામ થયું હોય. ચાલો હવે તમારી વાત ખૂટશે ને, હું જઈ આવું મારો કામ માટે.
હા, એ થાળી તૈયાર થઈ ગઈ છે, ઓલા ભાઈઓને બેસાડજો ને.
હા, એમની માટે જો આપણે આજે જમવાનું એમને અહીંયા જ કહી દીધું છે, એટલે બંનેની થાળી પહેલાં સજાવી દીધી છે અને એમને જમાડી દઈએ અને પછી આપણે જમવા બેસીએ. કેમ બા? હા, અતિથિ દેવો ભવ. જો એમ ન સમજવું કે kailas Prajapati ખાલી શૂટિંગ જ વીડિયો જ બનાવે છે, કામ ઘરકામ કેટલું કરે છે જોવો તમે.
માળિયામાં ચડવાનું હોય ને તો મારે ચડવાનું હોય, મારી સિવાય કોણ ચડે? એવું રોહિત તો ચડે નહીં, બા તો કઈ બિચારા ચડી શકે નહીં, મારે ચડવાનું હોય.
હવે ક્યાં છે જો તો પણ આમે એને આવું બધું મજા આવે. આ પણ તે આ ધંધા કર્યા જોતો ખરા, પણ આમાં કરવાનું
ઈ પણ એમ જ ભરવાનું હોય ને, ઈ ભાઈ ઈ દેશી જુગાડ.
આ આ જો આ આનું કરવાનું, આનું કરવાનું.
આલ્યો પકડો, આલ્યો પકડો, તમે આલ્યો.
હાલ.
તમે છે ને સુરત વાળા માણસો, અમે દેશી દરેડના ગુજરાતી.
હા, તમે એમ ઠીક, એવી રીતે કરો.
આમ હોય આમ.
એ હવે શીખવું પડશે.
આ રોહિતે આ ભરી છે ને મેં ભરી. જો
ઈ છે ગામડાના ને આપણે શહેરના છીએ.
હા,
તમે શેરના છો, શેરના.
હું હું છે ને ભાઈ, મારું મોટું મન એટલે હું થોડુંક અહીંયા ભર્યું ને અહીંયા ભરી દીધું. મોટા મન વાળા, બરાબર ને આપણે?
જો ભાઈ આચા તરીકે કે સીટીયુ વાળા, સીટીયુ વાળા.
સિટી વાળા બાબા, સિટી વાળા.
ચા થઈ ગઈ છે.
આ ગામડાની છે ને એને કોઈ ન લઈ જતું તો હું લઈ ગયો.
જાવા દો, અગિયાર રિજેક્ટ કર્યા, અગિયાર. કેટલા?
હે બા, સાચી વાત ને મારી કે ખોટી વાત?
ઈ વાત એ ખોટી છે તારી. અત્યારે છોકરીઓ ક્યાંય પડ્યું નથી રહેતું. અત્યારે આ લીધો ભાઈ મારો પગ.
બાએ તો તારો પક્ષ લીધો.
લગભગ તો લે છે, સાચી વાતમાં તો લે.
છોકરી તો ગોતવા જવું પડે ભાઈ.
હા તો
હા, અગિયાર રિજેક્ટ કર્યા ને તઈ તમારો વારો આવ્યો, સમજ્યા?
હા તો પણ હીરાની પરખ ત્યારે જ થાય ને જ્યારે કાચના ટુકડા તમે અગિયાર જોઈએ ને ત્યારે હીરાની પરખ થઈ તમને.
પણ એમ નહીં, પછી હું થાકી ગઈ અગિયાર ને કીધું હવે નથી જોવા બાપા, હું થાકી ગઈ છું, હવે હવે ફાઇનલ કરી નાખું.
આમ થોડું હોય હે, થમ્સઅપ પી લીધી પછી તમે વીડિયો શરૂ કરાવો હે.
આ જો મારા ઘરની દશા જો, ખાટલો મેં ઉપર ચડાવી દીધો, હોલે થોડો કમ્પ્લીટ થઈ ગયો છે.
હા હા હા
અને નૈના બેન આવ્યા ઘડીક બેહવા.
હા, વાહ સરસ, બેઠા જ છે હો પણ એ.
હા, ઈ બેઠા છે અને અમે બેઠા બેઠા વાત.
હા, બે બેસવા બેસવા આવ્યા એટલે બેઠા જ હોય ને, કેમ નહીં ના બેન?
બેસવાનું જ હોય ને.
હા, ક્યાં વંશી?
હા.
તો બધું જો કમ્પ્લીટ થાય છે હવે આ રૂમમાં.
આ મચ્છર આ મચ્છરદાનીનું ઓપનિંગ જ નથી કર્યું ને ભાઈ આપી.
કાલે કાલે આ રૂમનો વારો આવી જશે ને? હે કૈલાસ, કાલે આ રૂમનો વારો આવી જશે ને?
હા હા, આ જો કેવી મચ્છરદાની, આનો ઉપયોગ જ આપણે નથી કર્યો, કાઢી નથી.
એ સાચી વાત.
મારા ભાઈએ આપી.
તારા ભાઈ
હા, મારા ભાઈની બનાવે છે સુરત.
જાવા દે, મારા શાળાએ આપી, મારા શાળાએ હંસા, મારા શાળાએ
હંસા લ્યો, હવે પાછ નથી ગોતી હંસા.
તો જો આવી જ રીતના મોજ મજા કરીએ છીએ અને આમ થાકી ગયા છીએ, કેમ કે સવારથી દોડાદોડી તો શરૂ જ હોય, કામની દોડાદોડી હોય અને ઘરે આવીએ એટલે આ દોડાદોડી શરૂ હોય. અને હવે આમે બ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
નામ લઈ દો.
હા બોલો, લે બોલી દે તો.
આજે બ્લોગ બંધ કરવાનો કરીશ. લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે, અને મોટા બાજુ બેલ આઇકન.
હા, વિયાને કહી દીધું છે.
અને વિહાનને સારું છે, આજે દવા લીધી એટલે ફેર પડી ગયો છે.
હા, વિયાનને ભાઈ ઘણું સારું છે ને, જો અત્યારે જબરદસ્તથી થોડુંક કોલ્ડ ડ્રિંક્સ મારી પાસેથી એને લીધું, પણ એ બે ઘૂંટડા જ પીશે, વધારે નહીં પીવે.
હા
અને એની તબિયત ઘણી સારી છે એટલે કોઈ ચિંતા ન કરતા. તમે બધાએ એમની માટે પ્રાર્થના કરી, એની માટે અમારો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
ખૂબ ખૂબ આભાર તમારો,
ખૂબ ખૂબ આભાર તમારો. kailas Prajapati પણ એમ કહે છે
ખૂબ ખૂબ આભાર. વિહાનની આટલી ચિંતા કરી તમે બધાએ.
અમને ખૂબ ગમ્યું એમ, અને પરિવાર હોય એ જ ચિંતા કરે ને એમ, એટલે એ ઉપરથી સાબિતી થઈ જાય કે ભાઈ આપણે બધા એક પરિવાર જ છીએ. તો નવા બ્લોગમાં જલ્દી મળશું, નવા બ્લોગમાં
નવા બ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી.
જલ્દી મળશું, ત્યાં સુધી રજા આપશો એમ એવું કરો.
હા હા, ભૂલી ગયા કામમાં વધારે ભૂલી ગયા.
એટલે છે ને ભાઈ આ દોડા દોડી હોય એટલે એ તો થવાનું જ છે, તમને બધાને ખબર જ છે ને, આપણે દેશી માણસો રહ્યા.
પેલા તો અમે ભૂલી ગયા હતા કે અમે વિડીયો નો એન્ડ નથી કર્યો એમ, અત્યારે યાદ આવ્યો અચાનક જ.
હા, અત્યારે હમણાં યાદ આવ્યું, એને થમ્સઅપ પી લીધી ને પછી યાદ આવ્યું. તો
કઈ નહીં, નવા બ્લોગમાં જલ્દી મળશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.